સુરેન્દ્રનગરમાં પાક નુકસાન સહાય અને ગણોત ધારાને લઈ 50થી વધુ ખેડૂતો પાટડીથી કલેક્ટર કચેરી સુધી ટ્રેક્ટર દ્વારા રેલી યોજશે. 25 ફેબ્રુઆરીના રોજ પાટડી ખાતેથી ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતો ટ્રેક્ટર રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે રામધૂન બોલાવી અને વિરોધ કરશે. ગણોત ધારાની 192 અને 193ની કલમો લગાવવામાં આવ્યા બાદ 2700 જેટલા દસ્તાવેજ અટકી ગયા. ખેતીની જમીન પર વેચાણ અંગે 20% પ્રીમિયમ અને બિનખેતીની જમીન પર 30% પ્રીમિયમ લગાવવામાં આવી રહ્યું છે, જેને લઈ ખેડૂતો પોતાની જમીનો વેચાણ કરી શકતા નથી. 12,000થી વધુ ખેડૂતોને પાક નુકસાન અંગેની સહાય પણ મળી નથી.
ઓક્ટોબર 25થી 31 ઓક્ટોબર સુધીમાં તમામ ખેડૂતોએ અરજી કરેલી અને અમારા ગામ, અમારા તાલુકામાં 25,400 ખેડૂતોએ કુલ અરજી કરેલી હતી. એમાંથી માત્ર 12,800 ખેડૂતોને જ પાક નિષ્ફળની સહાય મળે છે, જ્યારે 12,600 ખેડૂતો આજે 4 મહિના વીતી જવા છતાંય હજુ એ લોકોના ખાતામાં કોઈ સહાય આવી નથી. જ્યારે ગ્રામ સેવક વિસ્તરણ અધિકારીને પૂછવામાં આવ્યું ત્યારે એવું કહે છે કે ભાઈ ગ્રાન્ટ નથી. આજે તમે વિચાર કરો કે સરકાર ઉઠીને એવો જવાબ આપે કે ગ્રાન્ટ નથી તો પ્રજા જાય ક્યાં? એના માટે થઈને અમે ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડી વતી જે વિવિધ મુદ્દાઓને લઈને 25 તારીખે ટ્રેક્ટર રેલી યોજી આવેદનપત્ર આપવાના છે.
અમારે ખેતીનું પ્રીમિયમ એક વીઘાનું ઓછામાં ઓછું 5 લાખ રૂપિયાથી લઈ અને 10 લાખ રૂપિયા સુધી આવે અને બિન ખેતીનું પ્રીમિયમ ઓછામાં ઓછું 37 લાખ રૂપિયાથી લઈ અને 47 લાખ રૂપિયા સુધીની રકમ બિન ખેતીના પ્રીમિયમની આવે. એટલે આ વિસ્તાર જે અતિ પછાત વિસ્તાર છે, અહીંના ખેડૂતો ખૂબ ગરીબ ખેડૂતો છે, જો એમના પર આટલો મોટો બોજો નાખવામાં આવે તો આ તમામ જમીનો ફક્ત ને ફક્ત સાત બારના પાનિયા પર જમીન રહી જાય. આ બધા સર્વે નંબરો એ સરકારશ્રીની બોજા હેઠળ દબાઈ જશે. અને આ એક ખેડૂતનો નથી, 2700 ખેડૂતોનો પ્રશ્ન છે. અને આ પ્રશ્નને લઈ સાથે સાથે અમારી જે હિંમતપુરા, નારાયણપુરા, ખાનસરોવર અને પાટડીના જુદા જુદા વિસ્તારમાં મકાન, દુકાન અને જુદી જુદી પ્રોપર્ટીઓ જે કેવન સત્તા પ્રકાર હેઠળ સિટી સર્વેમાં દાખલ છે, એમને આજ દિન સુધી એમના તળિયાના માલિકીના હક નથી.